Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
યોમિક, જણાવો હવે બ્રોકરેજ રિપોર્ટ્સ કયા કયા આજે સામે આવ્યા છે?
જી યસ, હવે આજે બ્રોકરેજ રિપોર્ટની જો વાત કરું તો આપણને એક સૌથી પહેલાં વાત કરવા માંગીશ, UPL ઉપર આપણને તે રિપોર્ટ આવ્યો છે ઇન્વેસ્ટેક તરફથી કે જેમાં રેટિંગ અપગ્રેડ કરવામાં આવે છે અને અહીંયાથી ખરીદવાની સલાહ તેઓ આપી રહ્યા છે. હવે એમનું કહેવું એવું છે કે લક્ષ્યાંક રૂપિયા તેઓ 450 આપ્યો છે, જેની પાછળનું કારણ તેઓ કહી રહ્યા છે ગાઈડન્સ પ્રમાણે અહીંયા પરિણામ તેમના આવશે, દેવું ઘટાડવામાં મેનેજમેન્ટ અહીંયાથી મેનેજમેન્ટને સફળતા મળશે, એટલે કે કંપનીની ડેપ્ટ ઓછી થશે અને સામે કે કંપનીએ જે ગાઈડન્સ આપ્યું હતું ફ્યુચરને લઈને અહીંયાથી તેઓ અચીવ કરતા જોવા મળશે. એ જ કારણથી તેઓ અહીંયાથી પોઝિટિવ છે અને તેઓ અહીંયાથી ખરીદવાની સલાહ આપી રહ્યા છે. નેક્સ્ટ આપણે જોઈશું તો ITC ઉપર આપણે નજર કરવી જોઈએ. જેફરીઝ તરફથી અહીંથી રિપોર્ટ આવ્યો છે કે જેમાં ખરીદવાની સલાહ આપવામાં આવી છે. લક્ષ્યાંક રૂપિયા અહીંયાથી આપણે 554, અહીંયાથી 550 આપવામાં આવે છે. અહીંયા તેમનું કહેવું એવું છે કે ખાસ કરીને તમાકુ પર કોઈ નવો ટેક્સ ન લાગવાથી અહીંયાથી ફાયદો થશે એવું એમનું માનવું છે, એટલે એના કારણે તમને એક અપડેટ જોવા મળશે. અને તેમનું માનવું એવું છે કે જીએસટી ટેક્સ પણ 26 માર્ચ સુધી યથાવત જોવા મળશે એવું જેફરીઝનું કે માનવું છે. સામે મોર્ગન સ્ટેનલીનું પણ ITC ઉપર જોઈશું તો ઓવરવેટના રેટિંગ અહીંયાથી તેમના દ્વારા આપવામાં આવે છે. લક્ષ્યાંક રૂપિયા 554. હાલમાં ડિમાન્ડને અસર પહોંચે તેવા કોઈ સંકેત નહીં, જેના કારણે સ્થિર ગ્રોથ રેટ દર્શાવી શકે છે કંપની એવું એમનું માનવું છે. એટલે અહીંયા મોર્ગન સ્ટેનલી પોઝિટિવ છે ઓવરવેટ રેટિંગ સાથે લક્ષ્યાંક 554ના અને જેફરીઝને ITC ઉપર રિપોર્ટ છે જેમાં લક્ષ્યાંક રૂપિયા 550 પર આપવામાં આવે છે. એમણે ખાસ કરીને હાઇલાઇટ કર્યું છે કે તમાકુ ઉપર જે ખાસ કોઈ જે નવો ટેક્સ લાગવાનો નથી, જેના કારણે તેઓ કંપનીને અહીંથી ફાયદો થશે. આ વાત થઈ. નેક્સ્ટ આપણે વાત કરીશું તો GMR airport ઉપર જેફરીઝનો રિપોર્ટ આવ્યો છે, જેમાં અહીંયાથી તેઓ ખરીદવાની સલાહ આપી રહ્યા છે અને તેમાં તેઓ લક્ષ્યાંક પણ ઘટાડ્યો છે. ખરીદવાની સલાહ આપી છે પણ અગાઉ તેઓએ લક્ષ્યાંક ટાર્ગેટ હતો 100 રૂપિયા છે, ઘટાડીને તેઓ 92 રૂપિયાના આપી રહ્યો છે. તેમનું કહેવું છે કે અનિશ્ચિતતાના કારણે લક્ષ્ય અહીંયાથી ઘટાડ્યો છે. ઇબિટડા સીએજીઆર અનુમાન કરતાં ઘટાડ્યા છે, એટલે કે તેઓ જે કંપનીને જે અનુમાન હોય કે જે આવનારા વર્ષમાં કે આવનારા ક્વાર્ટરમાં કંપનીનું જે પરફોર્મન્સ છે એમાં જે ઇબિટડા ગ્રોથ જે હતો સીએજીઆર તેઓ અહીંયાથી ઘટાડ્યો છે, એના કારણે કંપનીએ પણ લક્ષ્યાંક ઘટાડ્યો છે, પરંતુ હજી પણ તેઓ ખરીદવાની સલાહ આપી રહ્યા છે રૂપિયા 92ના ટાર્ગેટ સાથે. નેક્સ્ટ આપણે વાત કરવા માંગીએ તો ફાઇવ સ્ટાર આપણે ઉપર ફાઇવ સ્ટાર ફાઇનાન્સ ઉપર ધ્યાન રાખવું જોઈએ. નોમુરા તરફથી અહીંથી ખરીદવાની સલાહ આપવામાં આવી છે. લક્ષ્યાંક રૂપિયા 870નો આપવામાં આવ્યો છે. એમનું કહેવું એવું છે કે જે ક્રેડિટ સાયકલમાં કમાણી કરવા માટે કંપની યોગ્ય દાવેદાર છે અને સામે માર્જિન ઘટવા છતાં સારા સ્તરે અહીંયાથી કંપનીના માર્જિન જોવા મળે છે. ભલે કંપનીના માર્જિન ઘટે છે પરંતુ અધર કોમ્પિટિટર્સની સરખામણીમાં અને માર્કેટ સિચ્યુએશનના સરખામણીમાં હજુ પણ તેમના માર્કેટ એક પોઝિશનલ એક સારી એવી જગ્યા છે એવું તેવું એમણે કહી રહ્યા છે. સામે ક્રેડિટ સાયકલનું પણ તેઓ અહીંથી હાઇલાઇટ કરી છે, એટલે અહીંયાથી એમના દ્વારા પણ ખરીદવાની સલાહ આપવામાં આવી છે અને લક્ષ્યાંક રૂપિયા 870ના આપવામાં આવ્યા છે. એટલે ઓવરઓલ આજે દરેક સ્ટોક છે કે જેની ઉપર અહીંયાથી અલગ અલગ બ્રોકરેજ હાઉસ છે કે જેમના દ્વારા અહીંથી આપણને ખરીદવાની કે અહીંયાથી ઓવરવેટ કે અલગ અલગ રેટિંગ આપવામાં આવ્યા છે. યસ.